ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
હા, આ ખેતરમાં જઈને આયા, હું તો કંટાળી ગયો. હા, અમે ઘેર જાઉં ને એટલે વાત જ ના થાય. પેલી કંકુ ડોહીના જોરી જઈને પોણી બોણી પીવા દે મન તો. પેલો ગયડો વખત કાયો થતો ચતુર્યો. હવે મોહને જવાની ઉંમર આવી ને એટલે મને ઘેર બેર જવા દે, ચિંતા નહીં. અને મારે તો ઘર જોરી એટલે એને કહેવાનું જ નહીં વાંધો. હા, તાને હા શાંતિ જાઉં ને ઘેર જતો રહે દે મન તો, એના નહીં ચાલે બસ એ કંકુ.
હા, કંટાળો આવી ગયો. આ ગામમાં ગયો તો તે આ શ્રાવણ મહિનો ચાલે હે, તે પેલી બાપડી સોરીઓ તમે જુઓ તો આમ રસ્તામાં બે ગોળમાં ટકો લાવો. હા ના, તે માર તો ખીજામાં હતા એ પૈસા આલે બાપડી કુવાસન તો આલવા પડે, કારણ કે આવું તો આપણને હાકો લેવાય નહીં. લાય તાને કઈ ઘેર આવીને બેહ્યો છું, તેમ વિચારું છું આમ શું થાય છે બોલાવ તો બેહવા તો દે. હાય, કારણ કે અત્યારે સિઝન એવી ચાલે એટલે શું કરવાનું?
એ ડોહા, એ ડોહા,
હા, પાછી આની બૂમો ચાલુ થઈ, ઘેર આયા ને કે ચાલુ થયું નહીં ના નોમની.
અરે હું એકલો એકલો બોલ બોલ કરે છે. ઘરમાં ખાવાના પૈસા નહીં તો મજૂરી કોમાં જા કે ઘરમાં ખાવાના પૈસા આવા ડોહા.
તું આય પેલી, તું આય ઓય.
આખી જિંદગીનો વાર્તો કરા પાછા મારા તો ડોહો માથે પડ્યો. ગયરા ગયરા, તારે હું કરવાનું છે? મને ખાવાનું હાલતો ચમ નહીં?
પણ હવાર હવામાં દારો ચમ બગાડે છે આવો તું ઉઠી એવી કકરાળ લઈને ઉઠે છે. શાંતિથી વાત કર ને, હું છે તારે?
આ વરસાદ આવ્યો છે, ઘરમાં ખાવાનું નહીં, પૈસા તો કોમાં જા જા, ઘરમાં આવે તો કોઈ ખાવાનું હેડ.
અલે પૈસા તો હોજે લાવીશું, પણ હું શું કહું છું તને, કંકા કરે આ આડોશી પાડોશી વાળા જોને ને તો ઉપરથી આબરૂ કાઢી છે તું મારી.
આખી જિંદગીથી જોણા છે આડોશી પાડોશી વાળામાં ગયડો થયો, આમાં હું જણાવું તારા?
તો તારે હું નહીં કે હું નહીં?
જાણે તારા કોમ જે જવું હોય જા, મને પૈસા ગમે તો પણ હોત પણ મને આલજે.
અલે કોમ તો હું જવાનો છું, પણ હોજરા ચોમાસામાં કોણ બોલાવે મને?
પણ ખીચડો રાંધવાનો પૈસા ના એનું કોણ બોલાવે?
અલે ચતુરિયા, હું થયું? ચમ ડોહીનો હાથ લોબા કઈ કઈ બોલી?
આ દીકુબા
ઓ દીકુબા, આવો આવો.
હા બોલો કંકુ ડોહી, જેવું હા
બે
આ દોર મારા ઘરમાં લાય લાગી છે, ઘરમાં ડુંગળા સોંપે છે ડોહાય તો.
પાણી પાણી પાવન ના આવે તો.
આ તમને તો
તારી લોરીઓ ગા ગા કરે, કોક આવ્યું હોય તો પેલું પાણીનું સન્માન કર.
અરે બે ડોહા બે કમ
આ પાણી લાવું ડોહા.
આ તો અમે તો બૈડો ફાન નાખું એવી રીત ચડી હ.
અચમ ચોમાસામાં કંટાળ્યો. અલે આ ચોમાસા વધારે બોલ બોલ ના કરે, લપસાઈ લોબો થઈ જઈએ.
એ વાત પણ આ જોવો ને હું કરું કયો, શી ખબર કશું કહેતી જ નહીં ને ગઈરી.
શું થયું એવું?
લે દીકુબા, પાણી પીવા. તમે આયા તો મને તો કેવું મસ્ત ખુશ ખુશ થઈ ગયા. તો ઘણા વર્ષે તો મન જોઈશું.
એમાં ખુશ ખુશ ના થાય, ચા બા બનાવવાનું કર તું.
લે પીવો.
એ તો ચા બનાવે ને શીરો એ ખવડાવે.
પણ ચા બા નહીં પી, મારા મોડું થાય એવું ચા પીવું.
ત્યારે તો બાગ બાગ કરવા હું કંટાળી ગયો.
લે લઈ જા ઘરમાં. અને
દીકુબા, તમે આ મને બહુ સારું લાગ્યું આજ તો, મને જબરું લાગ્યું. હું વાત કરો છો?
અરે હારું ખોટું એવું ના કહેવાય, મોટા હે તારાથી. આ ડોશીને તો બૈડો ફાડ નાખવો પડશે મારે.
ડોહી પ્રેમ બાવારી હે, વસ્તી જોવા ખુશ ખુશ થઈ જાય.
તો એવો પ્રેમ ભાવ, એવું ગોડા જેવો પ્રેમ ભાવ હતો હશે.
અરે ગયરા તું બેકા શાંતિથી ગયરો થઈને હું કૂદ કૂદ કરી લાકડમ જવાની ઉંમર થઈને.
ચા બા પીને જો તાન.
ના મારા મોર થાય ચા બા પૈ પીએ આયે કાલ બાલ આયો ઓટો મારવા.
એ દીકુબા, ચા તો પીતા જો.
એ ના કંકુ ડોહી કાલ આયે શાંતિથી કલાક બે હું એવો.
એ હારું, કાલે આવજો તારે, તમે આવજો હો પાછા.
હા તો બોલે નહીં, આબરૂ કાઢી નહીં મારી તું.
હા હા
અરે તું ગયડા કોમાં જા
હું જઉં તન ડોહા ચતુર.
હા જો તાન, શું કીધું?
હા આવજે તાન, કોઈ કોમ જ કે છે.
હા આવજો. હા વાંધો તો હશે તો કહી દઈશું તે તાર.
અને હું કાલ આયે પાહો.
કોઈ કોમ હોય તો આવજો.
હા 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 હું જઉં તાન શાંતિથી ઘેર બાજુ જા દે ઓટો બોટો મારા દે.
હા આ છે ને, આ ગહેરી થી ને એટલી હૈરી છે, યા ગરહોણી છે. આપડે દીકુ ડોહો આવે એટલે કે પ્રેમ ભાવ છે, દીકુ બાપ પ્રેમ ભાવ છે. એને બોલતા નહીં આવે તો બૈરા ફાડ નાખવા પછી મારે. અને તો હું કરું આમ કંટાળ્યો છું, નહીં તો એના હાથ ઘસી ગયો. જાવાયથી મર, તારી ઠાઠડી બધું મર. હા આ ચેટલું વખો છે, આ વરસાદ ચાલુ ને ચાલુ રહે છે, એવો કંટાળ્યો છું તો કે પેલી ડોકરી મને કે તું મજૂરી જા, કોણ મને મજૂરી બોલાવા? એ હાથે કરીને મારી ઇજ્જતની માફ આવે છે, કોણ બોલાવે મજૂરી આ ચોમાસામાં? કોઈ ખબર જ નહીં પડતી ડોશીને.
અલે આ ચતુર ડોહા, હું લેવા એકલો એકલો બોલ બોલ કરી રહ્યો હી.
એ આવો લાલભાવ, આવો બ્યો.
ચમ એકલા એકલા મન મન મનમાં બોલો હો?
કંટાળ્યો છું આ ડોશી.
અને અને જો જે પેલા કંકુ ડોશી દેખાતો નહીં તમાર, બોલાવો બોલાવો બહાર કે મહેમાન આયા ઘેર.
એ અંદર બેહી. એ ડોશી
એ હું છે ડોહા?
તું બહાર તો આ, ઘરમાં હું બફાઈ જઈએ અને મરી
અરે
ઓ કંકુ
જઈએ.
તમે તો મને હાથવાળા કશું કોમે કરવા દેતા નહીં.
ડોશી, ઓય ઘેર મહેમાન આયા.
અરે લાલભા, હા શાંતિ છે, પણ કોને કેમ મોનતી નહીં.
કેવું શાંતિ છે ને? કેમ હું થયું?
કોઈ થયું નહીં. આ ડોહો તો જો કોમાં જતો નહીં, ઘરમાં પૈસા નહીં, હું કરું કે?
અરે આ ડોહા બેહો તમે, એવું ઊભું ના થવાય, બેહો. અને એવું લલ લલ ના કરવાનું હોય. એ કોમ કરો,
આ તો પેલો ડાન્સ કરતો એમ ઊભો થઈ જાય છે ડોહો ઘડીએ વારીએ.
તું જા, કોક આવ્યો આબરૂ કાઢે, ચંપલે ને ચંપલે બૈરો ફાડ નાખશે તારો.
હા ચાબા ઉકાળો. ડોહા બે, ડોહા બે. અલે આ ડોહા ચંપલ મૂક નેચર. ચાબા ઉકાળો, શીરો બીરો બનાવો, મહેમાન આયા ઘેર.
જો દાઢોના હવા ઉપડ્યા છે, હવા ઉપડ્યા છે.
આપણો દાઢિયારો દીકુ આવે તો એને તો કેવું શીરો ને પોણી ચા બધું કરાવો.
શીરો બીરો
ડોહા ચમ આવું કરે ડોશી?
આ મોરી છે પતિજી ને તેલા ને ઘરમાં હેડો, તને શીરો ખવડાવું, ખીચડો વાટીને ખવડાવું તને તો.
તું આબરૂ કાઢીને ચા તો બનાય, શીરો ના ખવડાવ તો કોઈ ચા તો બનાય.
આ પોણી આવ્યો છે ને પોણી એ ભાર્યું નહીં તમારા ઘરનું.
આ પાણી ભરવાનું છે, પાણી ખાલી થઈ ગયું માટલામાં.
આખો દાડો ખાટલા તોડે છે ને હુઈ જાય છે ખાટલામાં, એટલી
જો લા ગયડો વાકો વળી જશે, મરવાના
બેહો બેહો
કોમની ખબર નહીં પડતી.
કરે છે.
દીકુબા, મારે તો પોણી એ પીવું નહીં, કશું કરવું નહીં તમારા ઘરનું. હા જો કંકુ ડોશી તમે ઘરમાં જાઓ ડોહા, હું જાઉં.
આ તો લાલબા તમારી શરમ નડી જાય.
આ તમારા ઘરનું પોણી એ હોય એટલે ભાડ્યું નહીં અમે તો.
હા આ જો તન. હા આવજો.
હો બેહો.
જો તે તાર
પણ તો ઘરમાં ગાલીને બરોબર ખોડી નાખત તન તો ડોહા.
તું જા હટી જા.
અલા અલભાની શરમ નડી જાય છે.
આમ લાલભાની નડે છે ઘરમાં, પેલા દીકુ ડોહાની શરમ ના, તને બધાની શરમ જ આવે છે. તું બેસ ઘરમાં બેસ, નકર બૈડા ફાડ છે તારા.
હા, જા તન હું આગળ ખોડી
કંટાળો.
આ તો કયો જતીપાના ઘેર તો ચા પાણી કરવા.
ઓહો, ચા ચેવી બનાવો મસ્તી ગઈ યો ડોશી.
તો યાર ડોશી અસલ બની આલો હે ચા.
તાણું અલે
એટલે
ઓહો,
આ
જતીપા તમારા ઘેર જ આવતા હતા ચા પીવા સ્પેશિયલ.
ચમ
ચા પીવા
આમાં પેલો લાલ્યો આવે તો એ ચા પીવા આવે છે, પેલો દીકુ આવે તો કે ચા પીવા, તો બધા મારા ઘેર ચા પીવા આવવાનું.
હા, તમારા ઘેર અસલ બને એટલે યાર હોટલ કરતી હારી બને હે ઘેર.
હું તમારા ઘેર કોઈ આવું છું ચા પીવા?
તે આવો કે અમે તમારે ના પાડીએ હે?
અમારે ફાવ જ નહીં.
તારો
કાવ પીવડાવવાનું
લેડો ચા પીવો તો પીવડાવું હોટલ, પણ દૂધ ફાટી ગયું છે.
તો અલ્યા પણ ઘેર રહો કે યાર. અલ્યા તમે ડખો કર્યો હો
તમે દૂધ ફાટી જોઈ લાવું, એના કરતા લે હરા પીવડાવું ચા તમને.
તો એ હોટલે પાસે આવ્યો.
આ એરી આપણે લોધના હોટલો ઘણી છે.
મારે
હેરો
હા, એ ઘેર પીવાની હતી.
હા લે હા. હા, જે આવે જે આવે, પેલો લાલ્યો આવે, આ પેલો દીકરો આવે, આ પેલા પાછા પેલા હું પેલો રમેશ ડોહો આવે, બધા મારા ઘેર ચા પીવા. આ હા હા, માર તો જામ ગંગા હશે ને દૂધની, તે બધા મારા ઘેર ચા પીવાનું પાડી જશે. એવો કંટાળો છે, આ ઘર લોકમાં નાખી તો બીજો રવા પેલા આવું જ નહીં કોઈ દાડો હોય કન, એવો કંટાળો આવી જાય છે. શું કરે આ? એ શું કરે છે ઘરમાં ને ઘરમાં બહાર જવા કોઈ ખબર નહીં પડતી. શું કરે છે ડોશી ઘરમાં?
અરે ડોહા, શું કરે છે તું?
અરે આ ગોમમાં ગયો તો પેપર વાંચવા, તે આયો ઘેર. શું હતું કે?
મારે તો રોધવું છે, ગેસ તો પતી ગયો, મારે કરવાનું હું?
આ પાછી લોરી આ ઘેર આયા ને કે નોમનું ચાલુ થયું નહીં. એવો કંટાળો છું તારે તો હાથ ઘસી ગયો છું બાપા.
તારી ઠાઠડી બોધો, પેલા ગેટોમાં લાકડા હરકતો નહીં, ગેસ પતી ગયો ડોહા, ગેસ ભરી જા.
આ તો અમે ગેસ ના કારણે કે પેલા તો ચૂલા ઉપર જ રાખતો હતો ને, આ ડફાકો લાયા તો લાવવાનો જ નતો મારે.
અરે પેલા તો ગઈડિયા પાઈન વજત પેલા ડમણિયામાં તો ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ છે.
તે તું મને બાટલો ભરવા મોકલે?
તાર હું ભરી આવું?
અલ્યા શરમ આવે તને કહેતા, આદમી કોઈ દાડો ના જાય બૈરોનો કોમ, બાટલો માથા કરીને જા તું.
એટલે હું તને પૈણી લાય કે તું મને પૈણી લાય ડોહા? જ્યાંથી પૈણી તારા ઘરમાં આવીને ડોહા, તને મારા હખવારો નહીં, મને હખા તું રોટલો ખવડાવતો નહીં, હું કરવાનો તારા? આ મરદનો અવતાર છે કે બકરાનો અવતાર છે?
અલી મારા કર્મે તું પડી ને તે તારા બાપ ચોહી આવી ગયો મારા ઘેર, તે તું આવી ને કે મારે તો તને પહેરાવું જ નતું. તું જા, હું હેડ, હું જઉં હેડ બાટલો.
મારા પગલા હારો છે, તાર તો સાપરું હતું ના પતરો ને હા.
તું ઘરમાં જા અને ઘરમાં જા, તું ઘરમાં જા.
ડોહા, તાર તો ખોડી પેલ ઘરમાં ખોડી નાખવાનો છે.
ઓડી નાખે છે મોટી આ મને.
આ ગેસ પૂર્યા છે.
આ હેડ્યો ગાડા તો બાટલો જ વેચી મારું ઈકન જઈને પાર આવે.
હા, હું ખાલી ખર્ચ છે ને કે વજન છે? વજન છે. સારું કરજો. આ તો આવું છું પર આવીને
આવ જલ્દી ના, ઘરમાં બલાનો દૂધ પી જશે.
ચા બનાવી રાખજે પાછી.
હા, ચા બા બધો પીવાનો હવા થાય સવાનો તો.
સારું.
અરે ચતુર ડોહા, ગેસનો બાટલો ચો વેકવા લઈ જાય તું તો.
ના, ગેસ પતી ગયો હતી કુબા.
અરે મુક મુક બે, હું આવ્યો બે મુક બાટલો બાટલો નોખ.
અલે દીકુ
હું કરે કયો, કંટાળો છે.
હાર બે.
આ જો ચેલો હોફી ગયો આટલે આટલા આવતા આવતા.
આમાં ઉંમરમાં તો હાથ તો ચડવાનો બધો ને.
હું કીધું કે રિક્ષા બોલાવું હું, પણ કે ના, લઈને જા માથા.
હાર બે બે માં શાંતિથી. અંક ડોહી દેખાત નહીં જો હજી માર ડોહી તમારી.
એ ડોશી, પાણી લાય, આ દીકુબા આયા છે.
હા દીકુબા, આવો આવો આવો, લ્યો પાણી પાણી પીવો, લ્યો પાણી પાણી પીવો.
ઓહો, વે તો ઊંચો હેડ્યું છે આ તો.
બોલો કંકુ ડોહી,
હા, હું સર તમારા છો મજામાં છો?
હું તો મજામાં જ છું. ઘૂઘરા જેવો.
ઘણા તારે તમે પાછા તમે ચો જતા રહેતા?
મારા કોમ એવું હોય તેવું કરવાનું.
તમારા માટે તો શીરો બનાવવાનો છે, શીરો શીરો ખાશો ને?
ઓવા શીરો તો ખાય જ ના, આજ તો ખાવા જ આવ્યો શીરો.
શીરો બનાવું ને થોડુંક ઘી નાખીને ખવડાવું તમને.
એ હાથ અડાડે નહીં ભા, હાથ અડાડા આવ્યો ને,
આ ડોહા ચાલે તો આપણા ઉંમરનો જ કહેવાય. બે બે.
થોડી મર્યાદા રાખ.
અમારા ઘરના ઘર પર ડોહા વ્યાયામ કરે, તને શરમા તારી ઠાઠડી બોતું.
તું બોલ્યાવાના, તું ચા બનાય અને ખાલી ખોટું આળપલો ના કરી કોકને. મારી ઇજ્જત છે ગોમમાં, મારી મૂછ કઢાઈ ના ખાય તું.
હમણાં તો ચા નહીં, શીરો બનાવીને ખવડાવવાનો છે. ઘણા દાડા આયા છે ડોહો.
અલ્યા, તારે જે ખાવું એ ખવાય, લાફા લાપસી ખાવ તો ખવાય, કોઈ છૂટો લોરો ખવડાય, પણ હાથ ના અડાડે.
પેલા ફલાફી જેવી આવે.
અરે બાદશાહ નહીં, મારે તો જવું તારી ખીચડી નહીં ખાવી કે લાપસી નહીં ખાવી, શીરો નહીં ખાવો.
અરે બેહો બેહો યાર, અરે બેહો દીકુબા, બેહો બેહો.
હું વેમાં વેમાં કરી સારું કરજો આખો દારો.
હું નહીં વેમાં તો પણ આમ હાથ ના દેવાય એમ કઉ છું ભાઈ.
અલે આપણી ઉંમરનો કહેવાય.
તું તો આખી જિંદગીનો ભિખારી ને ભિખારી રહ્યો. માર તો તારા ઘરમાં તારું મોઢું રહી. આમાં તો મોટા આ દીકુબાના લઈને જાઉં તો એકલો રજે રોટલા કરીને ખાધે ગયડા.
તું એ તું ભાઈ બેસ ને, તું લ્યા ઘર મારું બરબાદ કરો છો.
અલે આ બરબાદ નીકળતો, હું તો ઘેર જઉં, કંટાળી ગયો. તમારે આથી કરવાનું?
હા તો તમે હું કહું, અત્યારનું મગજ નહીં ને, બરાબર ને?
આ તો ભિખારી કશું નહીં એના ઘરમાં.
તે ના તો કલાક બે કલાક તમારે ઘેર લઈ જજો.
તમે હેડો ના, મને તમારા વગર રવાતું નહીં.
હું કલાક બે કલાક ને આખી જિંદગી ઘેર લઈ જઉં તો.
હેડો ડોહા હેડો.
ભાઈ તું જજે, આ ડોશી તું ઘરમાં બેસી જા ને કે લોટા બૂટ ફોડ નાખે.
મારે તો તારા ઘરમાં રહું જ નહીં. એમાં તો લઈને જાઉં તો એકલો રજે એકલો ખાજે.
એ આવજે લેવા ડોહી ખાવા પર ના ડોહી ના વાપરો તો.
તારે મારે તો ડોહો મળી ગયો બીજો ડોહો.
હોભરી, હું તારા માથે જ ઘેર આવતો તો હું કરવાનું કે?
હા, આપણે બેનું કમ્પ્લીટ થઈ ગયું.
હા હા, આપણે ઘેર ખાસી શીરો બનાવું.
તમારી ઠાઠડી બધું તમે મને ઠંડા પાણી નવરાયો, કંટાળ્યો તમારી તો મરોયથી આગો જો બે જણો મારું ઘર બરબાદ કરી નાખ્યું.
હા, આપણે શીરો બનાવી ખાશું.